Navsari જિલ્લામાં આવેલા ખેરગામ રામજી મંદિરથી શુક્રવારે સાંજે ધારાસભ્ય નરેશ પટેલની આગેવાનીમાં તિરંગા શૌર્ય સન્માન રેલીમાં દેશપ્રેમીઓ મોટી સંખ્યામાં જોડાયા. ખેરગામના બજારમાં વિસ્તારોમાં દેશભક્તિના સૂત્રોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. દેશભરમાં ભારતીય જનતા પાર્ટીએ 13મીએ 23મી સુધી 10 દિવસ તિરંગા યાત્રા અભિયાન હાથ ધર્યું છે, જેના ભાગરૂપે ખેરગામ રામજી મંદિરથી ધારાસભ્ય નરેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ, જે ખેરગામ રામજી મંદિર થઈ મેઇન બજાર થઈ રામજી મંદિરે પરત ફરી હતી. દેશપ્રેમીઓને તિરંગા લહેરાવી ઓપરેશન સિંદૂરની સિદ્ધિઓને બિરદાવવાના નારા લાગ્યા હતા.
પછી જે રીતે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા પછી જે રીતે 140 કરોડ જનતા જ્યારે આપણા સૈનિકોના સમર્થનમાં, દેશના સમર્થનમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી આપણા અમિત શાહ સાહેબ, આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબના બધા જ લોકોના સમર્થનમાં જ્યારે 140 કરોડ જનતા આ ઓપરેશન સિંદૂર પછી જે રીતે તિરંગા યાત્રાઓ કાઢીને જે રીતે સમર્થન કરી રહી છે, દેશ આપણી સાથે છે, દેશની 140 કરોડ જનતા આપણી પડખે છે અને દેશની દુનિયાએ જ્યારે જોઈ લીધું છે કે ઓપરેશન સિંદૂર દ્વારા જે રીતે પાકિસ્તાને જવાબ આપ્યો છે, ગોળીથી નહીં પણ ગોળાથી જવાબ આપવાની ભારતની તાકાત છે, એ બધાએ જોઈ લીધી છે. આ ઇતિહાસના પાને લખાયું છે અને એના જ ભાગરૂપે આજે આ ખેરગામ તાલુકાની આ તિરંગા યાત્રા હતી. ખૂબ મોટી સંખ્યામાં અમારા આર્મીના જવાનો પણ હતા, જે રિટાયર થયેલા લોકો, સંતો મહાસંતો પણ હતા, અનેક શ્રેષ્ઠીઓ હતા, બધા જ આ યાત્રામાં જોડાયા હતા. સૌનો હું આભાર માનું.
હિતેશ પટેલ, Divyang News, Khergam, Navsari.